ગુડ મોર્નિંગ મિત્રો, બધાયને સુપ્રભાત ભાઈ. સ્વાગત છે અમારા બ્લોગ વિડીયોની અંદર. હવે હવાર હવારમાં ઉઠીને હે ને હું ને મારો ભાઈ બે ટ્રેક્ટર લઈને જઈએ હે. અમારે જરાક અમારી હામી વાડીએ છે ને પાછળ ટોલીમાં હે ને કટકા ભરવાયા હે ત્રણની લાઈન ના, એટલે અમે અટાણના પોરમાં ઉઠાવે સીધા ઈ કરવા જાય. કાલે હાંજી મિત્રો હું એક વાગે સૂતો હતો, એટલે અટાણે ઉઠવામાં જરાક બહુ મોડું થઈ ગયું, નવ દસ વાગે કા. એટલે એવું બધું હે. તો હાલો ભાઈ, આપણે એવા કામ કન્ટિન્યુ રાખીએ. ટ્રેક્ટરનો અવાજ બહુ આવે એટલે તમને બહુ કઈ સંભળાય નહીં, એટલે એવું વાંચે ને સીધી ક્લિપ ઉતારે. તો મિત્રો આપણે હામી વાડી આવી ગયા છે ને અહીંયા મૂકી દીધી છે આપણી ટોલી. તો કરવાનું છે ભાઈ, અહીંયા છે ને અમારે ત્રણની લાઈનના કટકા પડ્યા છે, એટલે એ અમારે ઓલા હામા ખેતરમાં હમણાં વાવવાનું ચાલુ છે ને અત્યારે, એમાં પાણી છે ને પીવરાવવા માટે હેઠામાં પાથરવાના છે. જો તમને હમણાં બતાવું, એટલે આ કટકા અમારે લઈ જવાના છે ટોલીમાં. એટલે અમે ત્રણ ક્યાં ગયા? આ રહ્યા કોરા હે. જો આ બાજુ ત્રણ ના હે ને ઓલી બાજુ અઢી ના હે. આ બે કટકા અહીંયા હે ને અમે જરા કામ કહેવાય સ્ટોર કર્યા અહીંયા. તો એવું હા ભાઈ, આણે હમણાં અમે ભરે નાખ્યું ટોલીમાં, ટોલીમાં ભરે ને પછી આપણે એમાં પાથરવાના હે. તો હાલો ભાઈ, આ હે ને ટોલીમાં ચડાવેલી, તમે બન્યા રહીજો વિડીયોમાં આગળ.
કારણ કે પૂછતામાં ત્રણ ના કટકા ઓછા છે ને ઓલા અઢીના વધારે છે, તો અઢીના નાખો.
બેકતા તૂટલિયા હે અમે.
Street lights flicker on this endless trail. Each corner whispers a hero fell. Smooth flow cutting through the urban scale, where truths are spoken.
કટકા આપણે મિત્રો બધા જોઈ લ્યો, આખા ટોલીમાં બાંધી બાંધી લીધા હે ને ભરી લીધા હે. જો હજીઓ બાંધે હે. ટોટલ એમ માનો ને કે કેટલા પંદર વીસ કટકા છે ને, પંદર વીસ કટકા લઈ લીધા હે. અને આને હવે આપણે હમીવાડીમાં પાથરશું. જો ઘટીએ તો હજી અહીંયા હે આપણે, એ કંઈ ઉપાધિ જેવું હે નહીં, તો ઘટીએ ત્યાંથી પાછા આપણે લઈ જાઉં. હાલો ભાઈ, આ કટકા આપણે ફિલહાલ ત્યાં ટ્રેક્ટર લઈને જઈએ, પેલા ત્યાં જઈને ઉતારી નાખીએ, પાથરી દઈએ, પછી હું તમને બતાવું કેટલાકમાં પથરાઈ કેટલાકમાં થાય, પાછા ઘટીએ તો આપણે પાછા લઈ જઈએ. હા જવા દઉં ને. એટલે આ તો સીટ સુધી પુગાવ્યા તારો બાપ મુય મરાઈ જાય જરીક વાહ લે. આ બાપ ટ્રેક્ટર કઈ વાર હું જો ને રિવેસ લે લે થોડાક એક રિવેસ ધક્કો આથી કઈ મારવો. હા તો મિત્રો તમે જોયું એ રીતના અમે ટ્રેક્ટર ધીમું ધીમું હાંકતા જતા હતા ને પાછળથી ટોલીમાંથી અજય કટકા દેતો જતો હતો અને આપણા મોટા બાપા હે એ નીચે લેતા જતા હતા. એટલે આવી ટેકનોલોજીનો ઉપયોગ કરાય, મગજ દોડાવાય, મગજ તો બર ન કરવું પડે, બરોબર ને? એવું હે ભાઈ ને સાત આઠ કટકા ઘટ્યા હે અમારે, તો એ પાછા અમે લેવા જઈએ હે સાત આઠ કટકા. તો ચાલો હવે એ આઠ કટકા ભરતા આવીએ, એટલે આપણે આ આ હેટામેનની લાઈન આખી કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય. દરરોજની જેમ મિત્રો આજે પણ આપણે બાટલો ચડાવવાનો છે. જો દેખાડો. હે મારા હાટુ બે ફૂટ છે, તારા હાટુ એક ફૂટ છે. એ બુઆ નારિયેળ પીવા જરૂર છે, આની થાય ને તમને શક્તિ બહુ આવે. ભાઈ અમારે કામ ઘણું છે એટલે આ પીધા રાખીએ ને તો કામ થયા રાખે, બીજું કોઈ નકામણે થાક લાગે. ફાઇનલી મિત્રો આપણે જે સાત આઠ કટકા ઘટ્યા હતા એ પછી હું ને બે ટ્રેક્ટરમાં લેવીને આપણે ફિટ કરી દીધા છે. ત્યાં સપ્રેશન આપણે જ્યાં નીકળ્યું હે ત્યાંથી આપણે આ સીધા જાય છે. દાદાનું મંદિર તમને દેખાય જો સામું.
ત્યાં મંદિર એક ધોરિયાનું ચોકઠું હે, ત્યાં આપણે એ કટકા પુગાડ્યા હે. પછી આપણી જે આ મોટર છે ને એની લાઈન આવે છે અહીંયા, જો આ ધોરિયામાં પાણી જાય છે. ને આ ત્રીજી તમને ત્રણની લાઈન દેખાય છે ને એ આપણી નવી વાઈવેથી આવે છે પાણી, એ જાય છે સામેની સાઈડ વચ્ચે, જો થાંભલાની ઓલી બાજુ ત્યાં અજય પાણી વારે છે. એટલે આપણે મિત્રો ત્રણ ત્રણ મોટરો ચાલુ કરી દીધી છે. એટલે હમણાં બાકાજી કી ફૂલ બોલે છે. સાંજના સાત આઠ વાગ્યે ને તો આ ખેતર આખું પીએ જાય, કારણ કે આજ બહુ વેગ બહુ કરે છે. એનું કારણ જોઈ લો તમે બધા. અત્યારે અહીંયા જો પાંચ એક ક્યારે તમારે પી ગયા છે. ઓલી બાજુથી વિજયને અડધું પીવા આવ્યું હે. ને આજે જરાક વાવવામાં પણ જરાક ઉતાવળ રાખી હતી સવારેથી, જો કે હું તો દહક વાગે ઉઠ્યો હતો, મારા પપ્પા ને વિજય ને ઘાઈ ઘા વાવે નાખ્યો હતો. તો એવું બધું છે. બાકી આપણે કટકા બટકા ને બધી પાથરે બાથરે કમ્પ્લીટ ચાલુ કરી દીધું. ધોરિયા બોરિયા કમ્પ્લીટ થઈ ગયા, તો બહુ કંઈ વાર લાગી નહીં, ગાયો કા બધું કમ્પ્લીટ થઈ ગયું. ને જરાક અજય બાજુ જઈને તમને બતાવી દે. ને આ ખેતરમાં આપણે જો મિત્રો અહીંયાથી આ તમને લીલું લીલું દેખાય ને જોવા, ત્યાંથી આપણે વાવેતર કર્યું હે તે હેઠ આપણા થાંભા જો ઓલો થાંભલો દેખાય, આ પેલો દેખાય નહીં ને એના પછીનો જે બીજો થાંભલો હોય ને ત્યાં સુધી આપણે વાવેતર કર્યું હોય. ને ધોરિયો હે ને એક સામેની સાઈડ રાખ્યો હોય ને એક આ સાઈડ રાખ્યો હોય, એટલે બે ગમાંથી પાણી જાય છે. હામ હામું વચમાં પાણી ભૂટકાડી દેવાનું. એવી રીતના કંઈક આપણે ધોરિયા ગોઠવ્યા છે. ને આ બાજુ પણ એવી જ રીતના છે, આ બાજુ એક ધોરિયો છે ને એક સામેની સાઈડ છે. એટલે બે બાજુથી ફૂલ પાણી આવે ને એટલે વચમાં જઈને પાણી ઊભી જાય ને એમ ગાયો ઘા પીએ એમ. ને આ ખેતર છે ને હાવ સીધું, આમાં ઢાળ નથી, આમાં ઝીરો ડિગ્રી ઉપર છે. એટલે ટૂંકમાં આપણી જે બાજુથી પાણી વારવું હોય ને એ બાજુ આપણે પાણી વારે શકીએ. ને આ બાજુ જો અજય પાણી વારે છે, જારો એના પાસે આપણે જરાક જઈએ, ઘુમરો બુમરો મારતા આવીએ. હા હા જ્યાં તારે આસકે પીએ હો, માટી નાખું મારે આવડે જિંદગીમાં કોઈ દી નાખું નહોતું ભાઈ ભાઈ, હે વારવા સડે એનું કામ કરે ને ભાઈ
સમય સમય.
સમય, કારણ કે અમારે લેવાનું હે જીટી સિક્સટી ફિફ્ટી, એટલે એની માટે થોડીક મહેનત કરવી પડે. કાં તો એ આવી છે ને કાં તો ફોર્ચ્યુનર, બેમાંથી એક, બરોબર ને? હજી જોતા હી તઈ જ કેતા હી બે લીંગા પહેરીને પાણી વારે ને વાતો કરે જીટી ફિફ્ટી સિક્સટી લેવાનું. વાંધો નહીં ગાઈસ, ધીરજનું ફળ મીઠું હોય છે હંમેશા માટે, એટલે આપણે શાંતિ રાખવી જોઈએ. ગમે ત્યારે સમય આવશે ત્યારે અમે લીહું જીટી સિક્સટી ફિફ્ટી. એટલે મૂંઝાવાનું નહીં, એમ સપના જોયા રાખવાના તો કામ કરવાની મજા આવે, કામ બીજું કંઈ નહીં. તો એવું બધું હે ભાઈ. હે હા ચાલુ મેં કરી દીધી હો મારી, હમણાં લાઈટ ગઈ હતી એટલે મેં પાછી મોટર ચાલુ કરી દીધી છે.
ચાલુ કરે.
જો આ બાજુ સામેની સાઈડથી પાણી આવે છે, વિજય વારે છે ને અહીંથી પણ પાણી જાય છે. જો હમણાં અહીંયાથી છે ને હવે હાવ હાવ હામ થઈ જાય, એટલે થોડું થોડું જ અહીંયાથી જવા દેવાનું રહે, સામેની સાઈડથી જાજુ આવે.
તો એવું બધું હે ગાઈસ. ચાલો ભાઈ, આપણે હે ને હવે આ કામ કન્ટિન્યુ રાખીએ. બપોર પછીના હે ને સાડા પાંચ વાગ્યા હે ને લાઇટ અત્યાર સુધી નહોતી. આપણે સાડા ત્રણ ચાર વાગ્યાની લાઇટ ગઈ હતી, એટલે હમણાં જ આવી છે. જો પાછું મોટરું ચાલુ કર્યું હે ભાઈ. તો હવે મિત્રો આપણે પીવરાવતા રહીએ. આજે તો રાતે ખબર નહીં એક બે વાગે કે ત્રણ ચાર વાગે, કારણ કે લાઇટ નહોતી, નકર તો આપણે જાજુ બધું એટલું પીએ જાત, પણ લાઇટ નહોતી એના કારણે આપણે બહુ ખોટી પછી ગયો, બે ત્રણ કલાક લાઇટ નહોતી વહી ગઈ હતી એના હિસાબે. તો હાલો મિત્રો, આપણે આ પીવરાવ્યા રાખે ને કાલે પાછા મળીએ આપણે બીજા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે કરીએ પૂરો. તો સારું હાલો બધાને બાય બાય ને જય માતાજી ને જય વછરાજ.